હેલો વિદ્યાર્થી મિત્રો એજ્યુકટેકનો ચેનલમાં આપનું સ્વાગત છે આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ઇંગ્લિશની સ્વર્ધ્યન પોથીનો યુનિટ ટુ સ્ટેપ બાય સ્ટેપ યુનિટ ટુના સ્વધ્યન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે તેથી વિદ્યાર્થી મિત્રો દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે તો ચાલો શીખીએ ધોરણ સાત વિષય ઇંગ્લિશની સ્વાધીન પોથીનો યુનિટ ટુ સ્ટેપ બાય સ્ટેપના પ્રશ્નોના જવાબની સમજ સૌપ્રથમ એક્ટિવિટી વન રીડ ધ ઇન્સ્ટ્રક્શન ગીવન બિલો પ્રિપેર અ પપેટ એટલે કે અહીં આપેલા ઇન્સ્ટ્રક્શન વાંચવાના છે સમજવાના છે અને તેના આધારે પપેટ બનાવવાનું છે મટેરિયલ નીડેડ એટલે કે તેના માટેની વસ્તુઓ છે એન એનવેલોપ ન્યૂઝપેપર સ્ટીક ગ્લુ પેપર કલર્સ એન્ડ સ્કેચ પેન્સ આટલી વસ્તુઓની જરૂર પડશે અને તેના આધારે ઇન્સ્ટ્રક્શનને આધારે આપણે પપેટ બનાવવાનું છે આ ઇન્સ્ટ્રક્શન વાંચવાના છે સમજવાના છે અને તમારે તમારા વર્ગખંડમાં કે તમારા મિત્ર સાથે મળીને પપેટ બનાવવાના છે ત્યારબાદ નાવ આન્સર ધ ફોલોઇંગ ક્વેશ્ચન તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે એક વીચ મટેરિયલ વેર યુ ફોર પ્રિપેરિંગ ધ પપેટ તમે પપેટ બનાવતી વખતે કયું મટેરિયલ વાપર્યું એન એનવેલોપ ન્યૂઝપેપર સ્ટીક ગ્લુ પેપર કલર્સ એન્ડ સ્કેચ પેન્સ સવાલ નંબર બે વોટ વોઝ ધ ફોર્થ સ્ટેપ ઇન પ્રિપેરિંગ ધ પપેટ પપેટ બનાવવામાં ચોથું સ્ટેપ કયું છે ધ ફોર્થ સ્ટેપ વોઝ ક્રોસ ધ ન્યૂઝપેપર એન્ડ ફિલ ઇટ ઇન ધ એનવેલ ઓફ ઇન ધ પ્રિપેરિંગ ધ પપેટ સવાલ નંબર ચાર હુ હેલ્પ યુ ઇન પ્રિપેરિંગ ધ પપેટ જવાબ થશે માય મધર હેલ્પ મી પ્રિપેરિંગ ધ પપેટ તમને તમારું પપેટ બનાવવામાં કોણે મદદ કરી હતી અહીંયા માય મધર લખ્યું છે તમારા પી પિતાએ મદદ કરી હોય તો માય ફાધર તમારા ભાઈએ મદદ કરી હોય તો માય બ્રધર સિસ્ટર અથવા ફ્રેન્ડ લખી શકાય ચાર વીચ કલર યુ ટેક યુઝ પ્રિપેર ધ પપેટ તમે અહીં આપેલા પપેટમાં કયા રંગો પૂરા હેડમાં કયો પૂરો તો બ્લેક હેન્ડમાં યલો ફેસમાં યલો ક્લોધિઝમાં રેડ આવી રીતે તમે કયા કલર પૂરા છે તે તમારે લખવાનું છે ત્યારબાદ એક્ટિવિટી ટુ શિલ્પા હેઝ ગેટ્સ ટુ નાઇટ એટ હર હોમ શી પ્લાનિંગ ટુ પ્રિપેર સલાડ ફ્રોમ ધેમ હેલ્પ હર ટુ પ્રિપેર સલાડ રાઇડ ધ ઇન્ગ્રેડિયસ લુક એટ ધ પિક્ચર રાઇડ ધ ઇન્સ્ટ્રક્શન ટુ શિલ્પાના ઘરે આજે રાત્રે મહેમાન આવે છે તે સલાડ બનાવવાની તૈયારી કરે છે તો સલાડ કેવી રીતે બનાવવું અને કઈ વસ્તુનો ઉપયોગ કરવો તે તમારે એને શીખવવાનું છે યુ કેન ધેટ હેલ્પ ફ્રેન્ડ્સ ડિક્શનરી તમે તમારા મિત્ર અને ડિક્શનરીનો ઉપયોગ લઈ શકો છો ઇંગ્રેડિયન્ટ્સ એટલે કે વસ્તુઓ છે કેરટ્સ અનિયન કુકુમ્બર ટામેટોઝ બ્રિટરૂટ જુચિની ગ્રીન ચીલી રેડ બેલ પેપર લેમન આવી બધી વસ્તુઓ લઈને તમે બનાવી શકો છો હવે આપણે તેના સ્ટેપ લખીએ કઈ રીતે બનાવવું ફર્સ્ટ ક્લીન ઓલ ધ વેજીટેબલ સો ધેટ ઓલ કાઇન્ડ્સ ઓફ ડસ્ટ એન્ડ જમ્સ આર રિમૂવડ then cut all those vegetables then put the cutted vegetable in bowl after that squeeze lemon in it then mix it properly then you can serve it to the guest tyar activity 3 read the sentences about button stitching arrange the sentences and write them below એટલે કે બટન ટાંકવા માટેના સેન્ટેન્સીસ આપેલા છે તે તમારે લાઇનમાં ગોઠવવાના છે આ સેન્ટેન્સીસ વાંચવાના છે અને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે યોગ્ય ક્રમમાં ગોઠવી શકાય ટેક અ નીડલ ટેક અ પીસ ઓફ થ્રેડ પુટ થ્રુ ધ પોઇન્ટેડ થ્રેડ ઇન ધ નીડલ આઈ મેચ બોથ ધ એન્ડ ઓફ ધ થ્રેડ મેક અ નોટ પીસ ધ નીડલ બેનેજ ધ ક્લોથ્સ પાસ ધ નીડલ થ્રુ ધ બટન હોલ પીજ ધ નીડલ ફ્રોમ બેન એટ ધ બટન હોલ પ્લીઝ અપવર્ડ એન્ડ ડાઉનવર્ડ ફોર ધ થ્રી ટુ ફોર ટાઈમ્સ ઇન ધ એન્ડ બ્રિંગ ધ નીડલ બેન એટ ધ ક્લોથ ટાય નોથ બેન એટ ક્લોથ એન્ડ કટ ધ થ્રેડ આ રીતે આપણે આપેલા વાક્યોને ક્રમમાં ગોઠવીશું ત્યારબાદ એક્ટિવિટી ફોર રીડ ધ ડાયલોગ આપેલા ડાયલોગ વાંચવાના છે કસ્ટમર સેઝ એક્સક્યુઝ મી હેલ્પ ડેસ્ક ઓફિસર ગુડ મોર્નિંગ મેંગ હાઉ કેન આઈ હેલ્પ યુ કસ્ટમર સેઝ મેડમ આઈ વોન્ટ ટુ વિથડ્રોલ ફાઇવ થાઉઝન્ડ રૂપીઝ ફ્રોમ માય સેવિંગ બેંક એકાઉન્ટ હેલ્પ ડેસ્ક ઓફિસર ધેટ્સ ફાઇન વોટ ધ પ્રોબ્લેમ ધેન કસ્ટમર આઈ હેવ નોટ વોટ માય બેન્ક પાસબુક આઈ ડોંટ રિમેમ્બર ઇવન માય એકાઉન્ટ નંબર હેલ્પ ડેસ્ક ઓફિસ ડોન્ટ વરી આઈ શૂડ ફાઇન્ડ યોર એકાઉન્ટ નંબર ટેલ મી યોર નેમ્સ શો મી યોર આઈડી પ્રૂફ ટુ ત્યારબાદ આ તમામ ફકરો તમારે વાંચવાનો છે સમજવાનો છે એક્ટિવિટી પાંચ એક્ટિવિટી ચારમાં આપેલ સંવાદ જેવા બીજા સંવાદોની રચના કરો અને જોડીમાં રચો આપણે જેવી રીતે એક્ટિવિટી ચારમાં સંવાદ જોયો એવો સંવાદ તમારે તમારા વર્ગખંડમાં રચવાનો છે અને તમારે જોડીમાં એકબીજાને પૂછવાનો છે હવે હું અહીંયા એક સંવાદ રચું છું અનંત સેજ યસ નરેશ નરેશ સેજ અનંત ગેસ વાય આઈ હેવ કોલ્ડ યુ અનંત સેજ નો આઇડિયા યુ ટેલ મી નરેશ સેઝ માય એલ્ડર સિસ્ટર નેહા ઇઝ ગેટિંગ મેરીડ સેજ કોંગ્રેચ્યુલેશન નરેશેજ યુ હેવ ટુ કમ ફોર ધ વેડિંગ વિથ અંકલ આન્ટી એન્ડ સુજલ અનંતસેજ સ્યોર વી વિલ ઓલ કમ વેન વેન ઇઝ ધ વેડિંગ નરેશેજ ઇટ્સ ઓન સિક્સટીન્થ ડિસેમ્બર આઈ વિલ સેન્ડ યુ એન્ડ ઇન્વિટેશન કાર્ડ સેજ નો પ્રોબ્લમ નરેશ સી યુ ધ્યાન અનંત સેજ સી યુ આવી રીતે તમે કર્મઝન લખી શકો છો ત્યારબાદ એક્ટિવિટી સિક્સ વિઝિટ ધ નિયરેસ્ટ બેંક વિથ યોર ફ્રેન્ડ ગેટ ધ મની વિડ્રોલ સ્લીપ પેસ્ટ ઇટ ઇન ધ સ્પેસ ગીવન બિલો એન્ડ ફિલ ડિટેલ તમે છે નજીકની બેંકમાં જાઓ અને પૈસા ઉપાડવાની સ્લીપ છે એ કેવી રીતે ભરવી તે તમારે લખવાનું છે અહીંયા તમે જોઈ શકો છો એક સ્લીપ આપેલી છે તેની અંદર જુદી જુદી માહિતી આપેલી છે તે તમારે લખવાની છે રીડ ધ પેરેગ્રાફ ગીવન બિલો એન્ડ પ્રિપેર વોટ ક્વેશ્ચન ધેન આન્સર ધેમ આ પેરેગ્રાફ વાંચવાનો છે તેના આધારે ડબલ્યુ એચવાળા પ્રશ્ન બનાવવાના છે અને તેનો જવાબ લખવાનો છે એક્ઝામ્પલ વે ડીડ મિસ્ટર પરમાર એન્ડ ઇઝ ફેમિલી ગો લાસ્ટ ટાઈમ આન્સર મિસ્ટર પરમાર ઇઝ ફેમિલી વિઝિટેડ દિલ્હી લાસ્ટ ટાઈમ આવી રીતે પ્રશ્નોના જવાબ લખવાના છે ક્વેશ્ચન નાવ ફ્રેમ ક્વેશ્ચન એક હુ લવ્ઝ ટ્રાવેલિંગ મિસ્ટર પરમાર લવ્ઝ ટ્રાવેલિંગ બે વે ડીડ ધે વિઝિટ લાસ્ટ યર દે વિઝિટેડ દિલ્હી ધ કેપિટલ ઓફ ઇન્ડિયા ત્રણ વેન ડુ ધે પ્લાન ધેર ટ્રિપ્સ દે પ્લાન ધેર ટ્રિપ્સ જ્યુરિંગ ધ મંથ ઓફ જાન્યુઆરી ચાર વોટ પ્લેઝ ડુ ધે પ્લાન ટુ વિઝિટ ઇન હૈદરાબાદ દે પ્લાન ટુ વિઝિટ ચાર મિનાર રામોજી ફિલ્મ સિટી એન્ડ ધ ફેમસ હૈદરાબાદી બઝાર ઇન હૈદરાબાદ પાંચ હાઉ વિલ ધ રિટન ટુ હૈદરાબાદ ફ્રોમ શ્રી સૈલમ ધે વિલ રિટન ટુ હૈદરાબાદ બાય ટેક્સી ફ્રોમ શ્રી સૈલમ એક્ટિવિટી એટ અહીં લેમન શરબત એન્ડ સલાડ બનાવવા માટેની સૂચના મિક્સ થઈ ગઈ છે તેમાંથી આપણે અલગ પાડવાની છે તો અહીંયા લેમન શરબતની સૂચનામાં લખી શકાય પોર સમ વોટર ઇન ધ ગ્લાસ કડ ધ લેમન્સ સ્ક્વિઝ ધ લેમન્સ ટેક આઉટ ધ સીટ ફ્રોમ લેમન ફ્રોમ ધ ગ્લાસ એડ સુગર એડ સોલ્ટ મિક્સ ધ સોલ્ટ વેલ ત્યારબાદ સલાડ બનાવવાની પ્રક્રિયા વોશ ઓલ ધ વેજીટેબલ વેલ કટ કેપ્સિકમ્સ કેરોટ્સ ટોમેટોઝ એન્ડ લેમન્સ એડ સોલ્ટ મિક્સ ધ પીસ કેરટ એન્ડ ટોમેટોઝ ટુગેધર આવી રીતે તમે બંને પ્રક્રિયાઓને અલગ પાડી અને લખશો ત્યારબાદ એક્ટિવિટી નવ અહીં વૈશાલી માનસી અને જાનકીના દિવાળી વેકેશન માટેના આયોજનની કેટલીક વિગત આપેલી છે તેનો અભ્યાસ કરી ત્રણ પેરેગ્રાફ લખવાનો છે શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવવાના છે અહીંયા તમે જોઈ શકો છો એક ટેબલ આપેલું છે તેના આધારે આપણે ફકરો બનાવવાનો છે ટેબલના આધારે ફકરો આ મુજબ બનાવી શકાય સૌ પ્રથમ આપણે વૈશાલીનો ફકરો બનાવીએ તો વૈશાલી વિલ ગો ટુ સોમનાથ એન્ડ ગીર ઓન દિવાળી વેકેશન સી વિલ ટુ બી ધેર ફ્રોમ ઓક્ટોબર ટ્વેન્ટી ફર્સ્ટ ટુ ઓક્ટોમ્બર ટ્વેન્ટી થ્રી વૈશાલી ગોઝ ધેર વિથ ઓન હર આંટ સીવીલ ગો બાય ટ્રેન એન્ડ ધે વિલ સ્ટે ઇન હોટલ સોમનાથ ધેર સી વિલ ડૂ એક્ટિવિટીઝ લાઈક ટ્રેકિંગ કેમલ રાઇડિંગ બોટિંગ એન્ડ ધર્શન ત્યારબાદ માનસી વિશે લખીએ તો માનસી વિલ ગો તિગલ ઓન દિવાલી વેકેશન સી વિલ બી ધેર ફ્રોમ ટ્વેન્ટી ફિફ્થ ઓક્ટોમ્બર ટુ ટ્વેન્ટી સેવન્થ ઓક્ટોમ્બર માનસી ગોઝ ધેર વિથ હર પેરેન્ટ્સ સીવીલ ગો બાય ટ્રેન એન્ડ ધે વિલ સ્ટે ઇન હોટૅલ અંબર ધે આર સીવીલ ડુ એક્ટિવિટીઝ લાઈક બોટિંગ બર્ડ વોચિંગ એન્ડ વિઝિટિંગ ધ સી શોર ત્યાર પછી જાનકી વિશે લખીએ તો જાનકી ગો ટુ અહેમદાબાદ ઓન દિવાલી વેકેશન સી વિલ બી ધેર ફ્રોમ ફર્સ્ટ નવેમ્બર ટુ થર્ડ નવેમ્બર જાનકી ગોઝ ધેર વિથ હર ફ્રેન્ડ્સ સી વિલ ગો બાય કાર એન્ડ ધે વિલ સ્ટે ઇન હર ફ્રેન્ડ્સ હાઉસ દેર સી વિલ ડૂ એક્ટિવિટીઝ લાઇક વિઝિટિંગ ધ રિવરફ્રન્ટ કાકરીયા પાર્ક એન્જોઈંગ રાઇડ્સ એન્ડ શોપિંગ આવી રીતે તમે ત્રણેય વિશે ફકરા બનાવીને લખશો ત્યારબાદ એક્ટિવિટી દસ અહીં નીચે આપેલ જગ્યામાં તમને ગમતી પ્રોડક્ટનું નામનું રેપર ચોંટાડવાનું છે અને તેના વિશે આઠ દસ વાક્ય લખવાના છે મેં અહીંયા કિટકીટનું રેપર ચોંટાડ્યું છે તમે ગમે તેનું રેપર ચોંટાડી શકો છો અને તેના વિશે તમારે લખવાનું છે KitKat is yummy chocolate bar with crispy wafers covered in chocolate. You can break it into pieces to share. People like the crunch and the sweet taste. You can buy KitKat in store and vending machines. It's come in different sizes and flowers. It's an easy and tasty snack enjoyed by all ages. Whether you are busy or taking a break, KitKat is a delightful treat. આ રીતે તમે કોઈ પણ રેપ પર ચોંટાડી તેના વિશે લખી શકો છો હવે ફન ચોન જોઈએ તો ભારતના પ્રખ્યાત શહેરો કૌંસમાં આપેલા છે તેની માહિતી સામે આપેલી ખાલી જગ્યામાં લાગુ પડતા શહેરનું નામ લખવાનું છે કેપિટલ સિટી ઓફ ઇન્ડિયા તો દિલ્હી પિંક સિટી ઓફ ઇન્ડિયા તો જયપુર ડાયમંડ સિટી ઓફ ઇન્ડિયા તો સુરત મિલ્ક કેપિટલ ઓફ ઇન્ડિયા તો આણંદ ગાર્ડન સિટી ઓફ ઇન્ડિયા તો બેંગલુરુ કેપિટલ ઓફ બોલીવુડ તો મુંબઈ মাঞ্চেষ্টর অফ ইন্ডিয়া অহমদাবাদম্পল সিটি অফ ইন্ডিয়া ভুবনেশ্বর স্টী সিটি অফ ইন্ডিয়া জমশেদপুর স্বজ্জরলেড অফ ইন্ডিয়া কশ্মীর અહીં આપણા ધોરણ સાતના ઇંગ્લિશના પાઠ બે ના સ્વાધ્યન પોથી પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે વિદ્યાર્થી મિત્રો ધોરણ છ સાત આઠની તમામ સ્વાધ્યન પોથી પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે ધોરણ સાત ઇંગ્લિશની સ્વાધ્યન પોથી પ્રશ્નોના જવાબના વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકશો થેન્ક યુ દોસ્તો એજ્યુકટેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો આભાર દોસ્તો